હાર્દિકની કૂચ છેલ્લી ઘડીએ મોકૂફ રહેવા પાછળ પ્રધાન સૌરભભાઈ પટેલની દરમિયાનગીરી કામ કરી ગઈ છે. સૌરભભાઈએ કહ્યું છે કે સરકારે યાત્રા મોકૂફ રાખવાની અપીલ કરી હતી, જેને સ્વીકારવામાં આવતા આનંદ થયો છે. સાથે જ તેમણે પાટીદારોની માંગને લઈને સીએમ સાથે બેઠક કરવાની સૂચનનો હાર્દિક અને અન્ય આંદોલનકારીઓએ સ્વીકાર કર્યો છે.
ગઈકાલે મોડી સાંજના પાટીદાર અનામત આંદોલન સમિતિના સભ્યોને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે આજની દાંડી યાત્રાની જે રેલી છે તે કેન્સલ કરો, બંધ કરો અને સરકાર જોડે તમે સોમવારે વાર્તાલાપમાં આવો. મને આનંદ છે કે આ ટીમે આ સ્વીકાર્યું છે, આજની રેલી કેન્સલ કરી છે અને કાલે ગાંધીનગર આદરણીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન જોડે એ લોકો વાર્તાલાપ કરવા આવશે. સમય અને સ્થળ એ બંને એ લોકોને જાણ કરવામાં આવશે.